જીવનમાં જ્યારે ખૂબ સુખ હોય ત્યારે મનરૂપી અરીસામાં જોઈ લેવું કે મને જે આ બધું મળે છે એ મને મારી મહેનતથી મળે છે કે કોઈની કૃપાથી મળે છે. નહીતર એવું બને કે જીવનમાં સુખ આવે ને એટલે માણસ છીછરો થઈ જાય. સુખ આવે એટલે માણસને એમ લાગે કે મેં મહેનત કરી અને મને આ બધું મળ્યું. પણ ઘણીવાર એવું હોય છે કે આપણા કરતા વધારે મહેનત કરવા વાળા લોકો આ દુનિયામાં હોય છે, પણ એને આપણી જેટલું નથી મળતું. એનું કારણ એક જ કે આપણને જે મળે છે એ કોઈની કૃપાથી મળે છે. જીવનમાં જ્યારે ખૂબ સુખ હોય ત્યારે મનરૂપી અરીસામાં પોતાનું મુખ જોઈ અને એક વિચાર કરવો કે મને આટલું સરસ મકાન મળ્યું છે, આટલું સરસ જીવન મળ્યું છે, આવું સરસ કુટુંબ અને પરિવાર, આવો સરસ સમાજ મળ્યો છે, આવો નિરોગી દેહ મળ્યો છે, તો આ બધું મને મારી મહેનતથી મળ્યું છે કે મને કોઈએ આપ્યું છે? હવે વિચાર કરો કે આપણને આ માણસનું શરીર ન મળ્યું હોત તો આપણે શું કરી લેત? ભગવાને આપણને કોઈ જીવ કે જંતુ બનાવ્યા હોત તો શું થાત? પણ ભગવાને કૃપા કરી આપણને આવું સુંદર શરીર આપ્યું, આવું સુંદર જીવન આપ્યું. આ દુનિયામાં ઘણા લોકો એવા છે કે જેને દિવસમાં એક વખતે બરાબર ભોજન મળતું નથી, ભૂખ્યા સૂઈ જવું પડે છે. એના બદલે આપણે દિવસમાં 3 વાર 4 વાર પેટ ભરીને જમી શકીએ છીએ, તો એ ભગવાનની કૃપા છે. આ દુનિયામાં ઘણા એવા લોકો છે કે જે રાત્રે સૂવે છે પછી સવારે ઉઠી નથી શકતા. અને હજુ આ 1-2 વર્ષ પહેલાની જ વાત છે, આપણા દેશમાં કોરોના મહામારી આવી, કેટલા લોકો એ પોતાનો જીવ ગુમાવ્યો. આવી ભયંકર મહામારી આવીને ચાલી ગઈ, છતાંય આપણે જીવિત રહ્યા. એ કોઈની કૃપા વગર ન થઈ શકે. કંઈક પુણ્ય હશે, કંઈક ભજન હશે, કોઈ એવું સત્કર્મ કરવાનું બાકી હશે કે ભગવાને હજી આપણને જીવિત રાખ્યા.
મહાભારતનો એક સુંદર પ્રસંગ છે કે યક્ષ યુધિષ્ઠિરને પ્રશ્ન પૂછે છે કે મહારાજ, મને કહો કે આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય કયું? અને ત્યારે યુધિષ્ઠિર કહે કે મેં તો આ જગતમાં એક જ આશ્ચર્ય જોયું છે કે જગતનો દરેક માણસ બીજાને મરતા જુએ છે, પણ પોતે અમર હોય એમ જીવે છે. રોજે રોજ આપણા ગામની અંદર, આપણા શહેરમાં, આપણા પરિવારમાં કોઈને ને કોઈને આપણે બીમાર થતા જોઈએ છીએ, કોઈને મરતા જોઈએ છીએ. આપણા કુટુંબ, પરિવાર અને સમાજમાં પણ આપણે ઘણા સ્વજનોને ગુમાવ્યા હશે, પણ છતાંય મનમાં બોધ નથી થતો. આપણું જીવન એવું હોય છે કે જાણે આપણે તો મરવાનું જ નથી. તો હરિકથા છે એ મનને એવો બોધ આપે છે કે એક દિવસ આ જીવનનો અંત આવે એ પહેલા ભગવાનનું નામ આપણા મુખમાં હોય. એક દિવસ જીવનનો અંત આવે તે પહેલા જે પ્રાપ્ત કરવાનું છે એ પ્રાપ્ત થઈ જાય, જે છોડવાનું છે એ છૂટી જાય. અને આ જ મર્મ આ અદ્ભુત કથામાં છુપાયેલો છે. દશરથજીનો આ સ્વભાવ છે કે જ્યારે કોઈ આવીને બહુ વખાણ કરે એટલે દશરથજી 2 મિનિટ માટે આંખ બંધ કરી દે કે જોવે કે ખરેખર હું આ વખાણને લાયક છું. એવું કહેવાય છે કે પ્રકૃતિ અને પુરુષ બંને એક સાથે જ જાય છે. તો દશરથજીની આ પ્રકૃતિ છે. એટલે દશરથજીએ મનરૂપી મુકુરમાં પોતાનું મોઢું જોયું છે. અને આ કથા આપણને એક સુંદર બોધ આપે છે. સુખ આવે ત્યારે મનરૂપી અરીસામાં પોતાનું મોઢું જોઈ લેવું. જ્યારે જ્યારે જીવનમાં દુઃખ આવે ત્યારે પણ મનરૂપી અરીસામાં પોતાનું મોઢું જોવું કે આ દુઃખ જે હું ભોગવી રહ્યો છું એ મને કોઈ બીજાએ આપ્યું છે કે મારા કર્મના કારણે આવ્યું છે. કહે છે કે સુખ અને દુઃખ બીજું કોઈ નથી આપતું, આપણા જ કર્મનું ફળ છે.
તોરા મન દર્પણ કહેલાયે, તોરા મન દર્પણ કહેલાયે, ભલે બુરે સારે કર્મો કો, भले बुरे सारे कर्मों को देखे और दिखलाए, तोरा मन दर्पण कहलाए, तोरा मन दर्पण कहलाए।
જ્યારે પણ જીવનમાં બહુ મોટાઈ મળવા માંડે, જે પણ મનમાં ધાર્યું હોય બધી કામના પૂરી થવા માંડે, સમાજમાં વાહ વાહ થતી હોય, એ સમયે તુરંત આ મનરૂપી દર્પણમાં પોતાનું મોઢું જોઈ લેવું કે ખરેખર હું આને લાયક છું કે કોઈની કૃપાથી મને આ મળે છે. કારણ કે મનને ગમે એ મળે એટલે સુખ, અને મનને જે નથી ગમતું એ મળે એટલે દુઃખ. આ બધું મનમાં જ છે. આ જગત બહાર ઓછું છે, મનમાં વધારે છે. અને માટે તો કહે છે કે જેણે મનથી છોડ્યું એ મોટો ત્યાગી. જનકજીએ મનથી બધું છોડ્યું છે, માટે જનકજી મહાત્યાગી છે. મન જ દેવતા છે, મન એ ઈશ્વરનો અંશ છે. મનથી મોટું આ જગતમાં બીજું કોણ?
મન હિ દેવતા મન હિ ઈશ્વર, મન સે બડો ના કોઈ. મન હિ દેવતા મન હિ ઈશ્વર, મન સે બડો ન કોઈ. મન ઉજિયારા જબ જબ ફેલે તો જગ ઉજિયારા હોય. ઇસ ઉજલે દર્પણ પર પ્રાણી ધૂલ ન જમને પાયે, તોરા મન દર્પણ કહેલાએ, તોરા મન દર્પણ
કહેલાએ.
સિયા રામ મય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરી જુગ પાની. સિયા રામ મય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરી જુગ પાની.
કહે કે અહીંયા કથામાં આ વિડીયોમાં શૂટિંગ થઈ રહ્યું છે. આ શૂટિંગમાં એક લેન્સ છે, આ એક લેન્સથી શૂટિંગ થઈ રહ્યું છે, પણ આપણે બે લેન્સથી આ દુનિયાને જોઈએ છીએ. એ આપણી આ બે આંખ છે, પણ બે આંખને જોવા માટે બે આંખની પાછળ જે તત્વ છે એને મન કહે છે, અને આ મનના હજારો લેન્સ છે. આપણને ખબર છે કે આપણે અહીંયા બેઠા હોય, પણ ઘણીવાર એવું બને કે મનથી આપણા ઘરે પહોંચી ગયા હોય, મનથી ક્યાંક બીજા ગામ પહોંચી ગયા હોય, મનથી ક્યાંક બીજા દેશમાં પહોંચી ગયા હોય. મન છે એની ગતિ પ્રકાશ કરતાંય વધારે છે. મન અતિશય તીવ્ર છે. કોઈ એક ગાળ આપી દે એટલે મનમાં ઉદાસી થઈ જાય. કોઈ આવી અને જરાક વખાણ કરી દે એટલે મનમાં સુખ થવા માંડે. મનને ગમે એ મળવા માંડે એટલે એમ લાગે કે સુખ છે. મનને જે નથી ફાવતું એ મળવા માંડે એટલે એમ લાગે કે જીવનમાં બધું દુઃખ છે. હવે આ જગતથી તો તમે કદાચ કંઈ પણ છુપાવી શકો, પણ મનથી કેમ છુપાવશો? કોઈ માણસ બહુ મોટી મોટી વાત કરતો હોય, ખોટી વાત કરતો હોય, તો જગતને ભલે એ વાત સાચી લાગે, પણ એનું મન તો જાણે જ છે. મનથી આપણે ક્યારેય છુપા ન રહી શકીએ. આપણે આપણા મનથી કંઈ છુપાવી ન શકીએ. અને ભગવાન તો અંતર્યામી છે. આ મન એ ઈશ્વરનો જ અંશ છે. જગતથી તો ભાગીને ક્યાંક બીજે જતા રહીએ, ઘરને મૂકીને તો ક્યાંક બીજે જતા રહીએ, પણ આ મનથી કઈ રીતે ભાગવું? અને માટે રામકથા છે એ મનની કેળવણી છે, મનને કેળવતા શીખવે છે.
સુખ કે કલિયા દુઃખ કે કાંટે, મન કે
સબ આધાર.
સુખ કે કલિયા દુઃખ કે કાંટે, મન સબ કા.
જેનું મન ઉજળું છે, જેનું મન ચમકીલું છે, જેનું મન સ્વચ્છ છે, એ જ આ મનની આંખથી ઈશ્વરનો અનુભવ કરશે. અને માટે તો અહીંયા કહ્યું કે શ્રી ગુરુ ચરણ સરોજ રજ. આ મન ઉજળું ક્યારે થાય? ગુરુની ચરણ રજથી, હરિકથાથી, સત્સંગથી, ભજનથી, કીર્તનથી, ભગવાનના વર્ણનથી આ મન ઉજળું થાય છે.
આ ધન કી દૌલત ઢલતી છાયા, મન કા ધન અનમોલ.
તન કી દૌલત ઢલતી છાયા, મન કા ધન અનમોલ. તન કે કારણ મન કે ધન કો મત માટી સે રોલ. મન કી કદર ભુલાને વાલા, મન કી કદર ભુલાને વાલા, હીરા જન્મ ગવાએ, તોરા
મન દર્પણ પહેલાય.
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ
બોલો બધા. રામ રામ, રાજા રામ રામ રામ, સીતા
રામ રામ રામ, રાજા
રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ. અને માટે જ કહ્યું, મુકુર મલિન અરુ નયન વિહીના, રામ રૂપ દેખહી કિમી દીના. જેનું મન રૂપી મુકુર મલિન થઈ ગયું છે એ રામના રૂપને નહીં જોઈ શકે. રામજી કદાચ સામે ધનુષ બાણ લઈને ઊભા હશે ને તોય જેનું મન મલિન છે એ નહીં જોઈ શકે. ભગવાનને જોવા હોય તો મન ઉજળું હોવું જોઈએ. એક બહુ પ્રસિદ્ધ સંત થયા, ચારે બાજુ એ સંતના સેવકો હતા, આત્મજ્ઞાની અને સિદ્ધ સંત. એક વખત એના એક સેવકે કહ્યું કે બાપજી, તમે મારા ઘરે આવતીકાલે જમવા માટે આવજો. એટલે સંતે કહ્યું કે હું આવીશ. બીજો દિવસ થયો. એ જે સેવક હતા એ બહુ મોટા શ્રીમંત શેઠ, એણે પોતાની ઘરે ઘણું બધું ભોજન બનાવી રાખ્યું, 56 પકવાન બનાવી રાખ્યા. 12 વાગ્યાનો સમય થયો, એ સંતના આવવાની રાહ જોઈ રહ્યા છે. અને બરાબર એ સમયે શેરીમાંથી એક કૂતરું નીકળ્યું.
અને એ ઘરમાં અંદર જવા માટે જાય છે. ત્યાં એ શેઠજીએ એ કૂતરાને લાકડી મારી અને ભગાડ્યું છે. આખો દિવસ પૂરો થઈ ગયો, સાંજ થઈ. એ શેઠજી સિદ્ધ સંતની પાસે આવ્યા કે બાપજી, તમે કેમ ન આવ્યા? આખો દિવસ મેં તમારી રાહ જોઈ. એટલે સંત એવું કહે કે હું તારા ઘરે આવ્યો તો હતો, પણ તે મને લાકડી મારીને ભગાડ્યો. હવે તું કહે તો હું કાલ આવીશ. બીજો દિવસ થયો. આજ શેઠજી ફરીવાર બધી રસોઈ બનાવીને રાખે. શેરીમાં ચારે બાજુ જોવે તો બરાબર એ સમયે એક ભિખારી ત્યાંથી પસાર થયો. ભિખારીને આખા શરીરે કોઢ થયેલો છે, કપડામાંથી દુર્ગંધ આવે છે. અને એ ભિખારી આ શેઠજીની ઘરે અંદર જવા લાગ્યો. એટલે શેઠજીએ ભયંકર ગાળો આપી અને ભિખારીને બહાર કાઢી મૂક્યો. આખો દિવસ પૂરો થઈ ગયો. ફરી વખત શેઠજીએ કહ્યું કે સંત મહાત્મા, આજે પણ તમે ન આવ્યા? એટલે સિદ્ધ સંત હસીને કહે કે આજે હું આવ્યો હતો, પણ તે આજ મને ભયંકર ગાળો આપી અને બહાર કાઢી મૂક્યો. હવે જે પરિસ્થિતિ હોય છે, જેવી સ્થિતિ હોય છે અને જે સમયે જે રૂપ મળે એ રૂપ હું લઈ લઉં, પણ તું જ મને ઓળખી નથી શકતો, તો હું તારા ઘરે કેમ આવું? આ કથાનો મર્મ એવો છે કે જીવનમાં અધ્યાત્મનો ઉદય ત્યારે થાય કે જ્યારે આપણું મન ઉજળું હોય, મનની મેલપ જ્યારે ઓછી થઈ જાય, મન જ્યારે નિર્મળ થઈ જાય, એ સમયે એ અધ્યાત્મની, એ અનુભૂતિની શરૂઆત થાય છે.